નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર તમને જબરજસ્ત વેરાયટી જોવા મળશે. આ વેરાયટીની અંદર તમને પ્લાસ્ટિક, કાચ અને સ્ટીલની એવી ઘણી બધી વેરાયટી જોવા મળશે, જે તમને દિવાળીની અંદર તમારું ઘરની શોભા વધારવાની અંદર મદદ કરી શકે છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. લોકેશન તમને જણાવી દઉં, Vadodara શહેરની અંદર નવલખી મેદાન આવેલું છે. તો અહીંયા તમે આવશો તો તમારા ઘરની શોભા વધારી શકે તેવો તમને સામાન મળશે. તો અહીંયા તમને કિંમત પણ જાણવા મળશે. પ્લાસ્ટિકની વેરાયટી માત્ર વીસ રૂપિયાની અંદર શરૂઆત થાય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અહીંયા આવીને તમે સસ્તો સામાન પણ ખરીદી કરી શકો છો. તો આ નવલખી મેદાનનો છે પાર્કિંગ એરિયો. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા નહીં આવે, કારણ કે પાર્કિંગ એરિયો ખૂબ જ વિશાળ છે. તમને અહીંયા ગેટ નંબર ત્રણ પણ જોવા મળશે. એક્ઝેક્ટ તેની પાછળની સાઈડ ઉપર આ પાર્કિંગ એરિયો બનેલો છે. ટુ વ્હીલરના વીસ રૂપિયા અને ફોર વ્હીલર તમારી પાસે હોય તો તમે પચાસ રૂપિયા આપીને સરસ રીતે તમારું વ્હીકલ પાર્ક કરીને આરામથી ખરીદારી કરી શકો છો. તો તમે ગેટમાંથી પ્રવેશ કરશો તો તમને આ રીતના ઘણા બધા સ્ટોલ લાગેલા જોવા મળશે. સૌપ્રથમ આપણે પ્લાસ્ટિકની વેરાયટી જોઈશું. તો આપણે સ્નાન કરવા માટે અને કપડાને ધોવા માટે આ રીતના ટબનો ઉપયોગ કરતા હોય છે. આની અંદર તમને જોવા મળશે પાંચથી સો કલર અને પ્લાસ્ટિકની ક્વોલિટી ખૂબ જ સારી તમને જોવા મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને એકસો વીસ રૂપિયા જોવા મળશે. તો તમે અહીંયા ચેક કરી શકો છો આ પ્લાસ્ટિકના ટબ ઉપર કઈ રીતનું પ્રિન્ટિંગ વર્ક કરવામાં આવ્યું છે. આની અંદર તમને ત્રણ કલર જોવા મળશે. ટબની ઊંડાઈ પણ ખૂબ જ સારી છે, જેની કિંમત એકસો વીસ રૂપિયા રાખવામાં આવી છે. અહીંયાથી તમને આ રીતના ટેબલ પણ મળી જશે, જેની કિંમત પણ એકસો વીસ રૂપિયા રાખવામાં આવી છે, જેની અંદર તમને ત્રણથી ચાર કલર જોવા મળવાના છે. તો પ્લાન્ટ લવર માટે અહીંયાથી પોટ પણ મળી જશે, તે પણ અલગ અલગ ડિઝાઇનના, લંબગોળ પણ હશે અને લંબચોરસ પણ હશે અને ગોલ તમને પ્લાસ્ટિકના પ્લાન્ટર જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જવાના છે. તો તમને આ રીતના કલરફુલ કન્ટેનર પર જોવા મળશે. ઉપરનો ઢાંકણનો કલર તમને અલગ જોવા મળશે અને નીચેની સાઈડ ઉપર સફેદ કલરનું કન્ટેનર બનેલું જોવા મળશે, જેની અંદર તમે જ્વેલરી સ્ટોર કરી શકો છો. જબરજસ્ત ક્વોલિટી તમને જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો, ખૂબ જ સારી ક્વોલિટી છે અને એકસો વીસમાં તમને આ રીતના બોક્સ પણ જોવા મળી જવાના છે, જે સફેદ કલરની અંદર હશે.
તો દોસ્તો, તમે આ નવલખી મેદાનમાં આવશો તો ઘરને લગતી અને કિચનની અંદર ઉપયોગમાં આવતી તેવી વેરાયટી જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો આ રીતના કન્ટેનર, જેની અંદર તમે ઘણો બધો સામાન સ્ટોર કરી શકો છો. વ્હાઇટ કલરની અંદર અને કલરફુલ કન્ટેનર પણ તમને જોવા મળશે, જેની કિંમત એકસો વીસ રૂપિયા રાખવામાં આવી છે. તમે અહીંયા ચેક કરી શકો છો પ્લાસ્ટિકની ઉપર કઈ રીતનું પ્રિન્ટિંગ વર્ક કરવામાં આવેલું છે. તો તમને અહીંયાથી ગોલ કન્ટેનર, જો તમને ચોરસ કન્ટેનર પસંદ છે તે પણ તમને અહીંયાથી મળવાના છે, જેની અંદર તમને બે કલર જોવા મળશે. આની કિંમત પણ એકસો ને વીસ રૂપિયા રાખવામાં આવી છે. બહારની સાઈડ ઉપર તમને સફેદ કલર જોવા મળશે, જેથી કરીને તમે કિચનના કબાટમાં રાખો તો આની અંદર શું છે તે આરામથી બહારની સાઈડ ઉપરથી દેખાઈ જાય છે. તો આ રીતના તમે સફેદ કન્ટેનર ખરીદી કરી શકો છો. તો તમે અહીંયા ચેક કરી શકો છો હેન્ડલવાળા કન્ટેનર, જેની અંદર સામાન ભરેલો હશે, જેને તમે આસાનીથી ઉપાડી શકશો. તો આ રીતનું હેવી કન્ટેનરની ઉપર હેન્ડલ બનેલું તમને જોવા મળશે. આની પણ કિંમત તમને એકસો ને વીસ રૂપિયા જોવા મળશે. વિડીયોના અંદર કન્ટિન્યુઅસ બન્યા રહેજો, તમને વીસ રૂપિયાવાળી પણ વેરાયટી જોવા મળવાની છે. તો મેં પહેલાં તમને મોટા કન્ટેનર બતાવ્યા, હવે હું તમને કન્ટેનરની અંદર કન્ટેનર હોય તેવા કન્ટેનર બતાવી રહ્યો છું. અહીંયા તમે એકસો વીસ રૂપિયાની અંદર ચેક કરી શકો છો. આની અંદર બીજા બે કન્ટેનર પણ આપવામાં આવ્યા છે, જેની સાઇઝ તમને થોડી નાની જોવા મળશે. આની અંદર પણ તમને બે કલર જોવા મળવાના છે. તો તમે અહીંયાથી આ રીતના કલરફુલ ડસ્ટબિન પણ ખરીદી કરી શકો છો, જે ઢાંકણવાળા હશે. તમે નીચેથી પ્રેસ કરશો તો ઉપરનું ઢાંકણ પણ ખુલી જાય છે અને તમે આરામથી ઊભા ઊભા કચરો ડસ્ટબિનની અંદર નાખી શકો છો, જેની કિંમત એકસો વીસ રૂપિયા તમને જોવા મળશે. તો આ ડસ્ટબિન ઉપર તમને પ્રિન્ટિંગ વર્ક પણ જોવા મળશે. હવે હું તમને પ્લેનની અંદર એવા ડસ્ટબિન બતાવું જેની સાઇઝ થોડી નાની હશે. તો અહીંયા તમે ચેક કરી શકો છો કલરફુલ ડસ્ટબિન. તો આ રીતના પ્લાસ્ટિકના વેરાયટીની અંદર બનેલા તમને અહીંયાથી જગ પણ મળવાના છે અને પ્લાસ્ટિકની બોટલ પણ મળશે અને સ્ટીલની બોટલ પણ મળશે, જેની અંદર તમે પાણી ઠંડુ રાખી શકો છો. આની કિંમત પણ તમને સો રૂપિયા જોવા મળવાની છે. તો બોટલની ઉપર આ રીતનું હેન્ડલ પણ તમને જોવા મળી જશે. આ બધા બોટલની અંદર તમને ત્રણ કલર જોવા મળશે.
તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું કપડાં સુકાવવા માટેનું હેંગલ, જેની કિંમત એકસો ને વીસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર પણ તમને બેથી ત્રણ કલર જોવા મળશે. તો તમને અહીંયાથી આ રીતના લંચ બોક્સ પણ મળી જશે, જેની કિંમત એકસો ને વીસ રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના સ્ટોર કરવા માટેના તમને આની અંદર બે કન્ટેનર પણ જોવા મળશે અને ક્વોલિટી પણ ખૂબ જ સારી છે. તો આવા લંચ બોક્સ તમને આટાવાળા જોવા મળશે, જેથી કરીને આપણે જે કાંઈ ભોજન આની અંદર રાખીશું તે બહાર ન આવી શકે. તો આ રીતના ગોલ સાઇઝની અંદર તમે કન્ટેનર જોઈ શકો છો, જેની અંદર તમે મસાલા સ્ટોર કરી શકો છો, અન્યથા તમે મુખવાસ પણ રાખી શકો છો. આ પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર બનેલું છે. બહારની સાઈડ ઉપર તમને પ્રિન્ટિંગ જોવા મળશે. કન્ટેનરની અંદર તમને નાના નાના કન્ટેનર પણ જોવા મળશે. તો આ રીતના બાસ્કેટ પણ તમને અહીંયાથી મળી જવાના છે. ગોલની અંદર પણ હશે અને લંબચોરસની અંદર પણ હશે, જેની ઊંચાઈ વધારીને તમે આની અંદર શાકભાજી સ્ટોર કરી શકશો. તો તમને આ રીતનું નાનકડું કટિંગ કરવા માટેનું મશીન પણ જોવા મળશે. ઉપરની સાઈડથી તમે પ્રેસ કરશો તો નીચેની સાઈડ ઉપર તમને બ્રેડ જોવા મળશે અને એ બ્રેડ તમને અંદરની સાઈડ ઉપર ગોલ ફરતી જોવા મળશે. તમે આરામથી ડુંગળી, બટાકા, અન્યથા તમારી પાસે કોઈ ફળ હોય તે પણ તમે નાનું નાનું કટિંગ કરી શકશો. તો એકસો પચાસ રૂપિયાની અંદર તમને આ રીતના બોક્સવાળું કન્ટેનર જોવા મળશે, જેની ઉપરની સાઈડ ઉપર તમને હેન્ડલ પણ જોવા મળશે, જેને તમે આસાનીથી ઉઠાવીને આરામથી એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર તમે લઈ જઈ શકશો. આની અંદર તમને કેસરી અને લીલો આમ બે કલર જોવા મળી જવાના છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો આ રીતના રોલ, રોલની અંદરથી તમે આસાનીથી કટિંગ કરીને તમારું જે કિચનનું કબાટ હોય તેની અંદર પણ રાખી શકો છો, અન્યથા તમારી પાસે જો તિજોરી હોય તેની અંદર પણ રાખી શકો છો. તો તમને આ રીતના રોલ જોવા મળશે, જેની કિંમત એકસો પચાસ રૂપિયા પણ હશે અને બસો પચાસવાળા રોલ પણ હશે. તો તમે અહીંયાથી બસો પચાસવાળા રોલ લેશો તો તેની સાઇઝ થોડી વધારે હશે. તો તમે અહીંયા ચેક કરી શકો છો આ રીતના પોકેટ બોક્સ, જેની અંદર તમે આરામથી નાની મોટી વસ્તુ રાખી શકો છો. જો તમે Shopping કરવા માટે જતા હોય અન્યથા તમારા બાળકો સ્કૂલ પર જતા હોય તો આ રીતના પોકેટ તમે ખરીદી કરી શકો છો. આની અંદર તમને બીજા બે પોકેટ પણ નાના જોવા મળશે. તો પોકેટના કાપડ ઉપર બનેલું તમે પ્રિન્ટિંગ વર્ક ચેક કરી શકો છો. આ બધા પોકેટ તમને બસો પચાસ રૂપિયાની કિંમતમાં અહીંયા જોવા મળશે. તો ચાલો આનાથી નાના પોકેટ પણ તમને બતાવી દઉં, જેની કિંમત એકસો પચાસ રૂપિયા તમને જોવા મળશે. આ એવું પોકેટ છે જે તમે આરપાર અંદરની સાઈડ ઉપર શું રાખ્યું છે તે તમે જોઈ શકશો. તો આની કિંમત બસો રૂપિયા રાખવામાં આવી છે. જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક તમે કાપડ ઉપર જોવા મળશે. આ રીતના તમને વોશ બેગ પણ જોવા મળશે, જેની કિંમત તમને સો રૂપિયા જોવા મળશે, જેની અંદર તમને ત્રણ કલર જોવા મળી જવાના છે.
જો તમે માર્કેટની અંદર Shopping કરવા માટે જતા હોય તો આ રીતના ખભા પર લટકાવવા માટેના બેગ તમને જોવા મળશે, જેની સાઇઝ તમને નાની જોવા મળશે. કાપડની ઉપર તમને જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક જોવા મળશે. તો આપણને આ રીતના પાટલા પણ મળવાના છે. તો હવે આપણે વાત કરીશું કાચની વેરાયટી, જેની અંદર નાની સાઇઝથી લઈને તમે પંદરથી વીસ કિલો સુધીનું કંઈ પણ સ્ટોર કરી શકો તેવી કાચની બરણી તમને સ્ટાર્ટિંગ કિંમત તો એકસો ને વીસ રૂપિયા અહીંયા જોવા મળશે. કાચની વેરાયટીની અંદર કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ તમને જોવા નહીં મળે. કાચની જે થિકનેસ છે તે તમને જાડી જોવા મળશે. તો આ રીતના તમે જોઈ શકો છો, સ્ટીલની અંદર બનેલા ઢાંકણના પણ તમને કન્ટેનર મળી જશે, જે ચોરસની અંદર હશે. આનું ઢાંકણ તમે સ્ટીલનું બનેલું જોઈ શકો છો. તો આ રીતની કાચની બરણી પણ તમને સો રૂપિયાની અંદર અને એકસો ને વીસ રૂપિયાની અંદર જોવા મળશે. તો આ રીતના તમે ચેક કરી શકો છો બેસવા માટેના પાટલા, જેની અંદર તમને પાંચથી સો કલર જોવા મળશે. તો આ રીતના પ્લાન્ટ લવર માટેના પ્લાસ્ટિકની અંદર બનેલા પ્લાસ્ટિક પોટ તમને મળી જવાના છે. તમે અહીંયા ડિઝાઇન આની ચેક કરી શકો છો. તો બાથરૂમની અંદર વપરાતી, કિચનની અંદર ખૂબ જ સારી રીતે ઉપયોગમાં આવતી તમને અહીંયાથી કલરફુલ ડોલ જોવા મળશે. તમે આસાનીથી અહીંયા આવીને ખરીદારી કરી શકો છો. તો આ રીતના કન્ટેનર પણ તમને જોવા મળશે. આની અંદર તમને ત્રણ કલર જોવા મળશે. આની ઉપર તમને હેન્ડલ પણ જોવા મળશે, જેની અંદર તમે અનાજ સ્ટોર કરી શકો છો. તો આ રીતના તમને બાસ્કેટ પણ જોવા મળશે, જેની ઉપર હેન્ડલ પણ રાખેલું છે. તમારે શાકભાજી ધોવી હોય તો તમે આસાનીથી ધોઈ શકો છો, જેની કિંમત એકસો ને વીસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમને ત્રણથી ચાર કલર જોવા મળી જશે. તો આ બધી હતી એકસો વીસવાળી વેરાયટી. હવે આપણે જઈશું બાજુના સ્ટોલ ઉપર, જ્યાં તમને કાચની, સ્ટીલની અને પ્લાસ્ટિકની વેરાયટી માત્ર વીસ રૂપિયાની કિંમતમાં જોવા મળશે. તો આ રીતની બરણી તમે ચેક કરી શકો છો, જેની કિંમત માત્ર વીસ રૂપિયા તમને જોવા મળશે. તો આ બધી એવી બરણી છે જેની અંદર તમે કાયમ ઉપયોગમાં લઈ શકો છો, એટલે કે તમે આની અંદર મસાલા સ્ટોર કરી શકો છો, અન્યથા અથાણું પણ સ્ટોર કરી શકો છો ડેલી યુઝ માટે. અહીંયાથી તમને ષટકોણ આકારની, લંબગોળ આકારની અને ગોળ આકારની ઘણી બધી એવી બરણી જોવા મળશે, જે તમારા કિચનની અંદર ઉપયોગી સાબિત થશે. તો આ રીતના કાચના બનેલા વાડકા તમને માત્ર વીસ રૂપિયાની કિંમતમાં અહીંયા જોવા મળશે. તમે આની થિકનેસ ચેક કરી શકો છો, કાચની ક્વોલિટી ચેક કરી શકો છો અને ઉપરની સાઈડ ઉપર ડિઝાઇન જે બનેલી છે તે પણ તમે ચેક કરી શકો છો. સરસ મજાના વાડકા તમને ડિઝાઇનવાળા અહીંયા જોવા મળશે વીસ રૂપિયાની અંદર.
તો હવે આપણે જોઈશું ચીની પ્લેટ, ચીની વાડકા અને ચીની વાડકી. અહીંયા તમે જોઈ શકો છો ચીની પ્લેટની ઉપર કઈ રીતનું સ્ટ્રક્ચર બનેલું છે. જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક તમને આ ચીની પ્લેટ ઉપર જોવા મળશે. નાની સાઇઝની પ્લેટ અને મોટી સાઇઝની પ્લેટ પણ તમને અહીંયા જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કાચના ગ્લાસ, ગ્લાસની થિકનેસ તમે એક વખત ચેક કરો અને ઉપરની સાઈડ ઉપર બનેલું સ્ટ્રક્ચર ચેક કરી શકો છો. તો દોસ્તો, તમને આ રીતનું બોક્સ જોવા મળશે જેની અંદર સો પીસ રાખેલા હશે. તેની કિંમત બસો પચાસ રૂપિયા રાખવામાં આવી છે. તો તમને અહીંયા કાચના પ્લેન ગ્લાસ પર બતાવી દઉં. આ બોક્સની અંદર સો પીસ રાખવામાં આવ્યા છે જેની કિંમત બસો રૂપિયા રાખવામાં આવી છે. તો દોસ્તો, તમે મ્યુઝિક સાથે એન્જોય કરો, બધી જ વેરાયટી તમને જોવા મળશે માત્ર વીસ રૂપિયાની અંદર. તો ચાલો હવે હું તમને થોડી ડેકોરેટ આઇટમ પણ બતાવી દઉં. દિવાળીનો સમય આવવાનો છે તો તમે અહીંયાથી ડેકોરેટ તમારા ઘરને કરવા માટે ડેકોરેટ આઇટમ ખરીદી કરી શકો છો. અહીંયાથી ચીની માટીની અંદર બનેલી જબરજસ્ત તમને ડેકોરેટ આઇટમ જોવા મળશે. તમે અહીંયા ચેક કરી શકો છો. તો હવે હું તમને બતાવી દઉં કાચના કપ, જેની કિંમત માત્ર ત્રીસ રૂપિયા જોવા મળશે. તમે આની અંદર આરામથી મસાલાવાળું દૂધ બનાવીને પી શકો છો, અન્યથા તમે કોફી પણ બનાવીને પી શકો છો. જબરજસ્ત તમને અહીંયા કપ જોવા મળશે. આ સાઇઝ તમે ચેક કરી શકો છો અને પ્રિન્ટિંગ વર્ક પણ કપની ઉપર જે થયેલ છે તે પણ તમે ચેક કરી શકો છો. તો આ બધા હતા મોટી સાઇઝના કપ. તો હું તમને અહીંયા ચા પીવા માટેના નાની સાઇઝના કપ પણ બતાવી દઉં, જેની કિંમત તમને વીસ રૂપિયા જોવા મળવાની છે. તો આ રીતના કુંડલ પણ તમે અહીંયા આવીને ખરીદદારી કરી શકો છો, જેની અંદર તમને ડબલ કલર અને ઉપરની સાઈડ ઉપર પ્રિન્ટિંગ વર્ક પણ જોવા મળશે. તો તમને અહીંયાથી એક કપ જોઈતો હશે તે પણ મળી જશે અને કપ રકાબીનો સેટ પણ જોઈતો હશે તે પણ એકસો એંશીની અંદર મળવાનો છે. જબરજસ્ત રકાબીની ઉપર તમે ટચ્ચર બનેલું જોઈ શકો છો. તો દોસ્તો, બસ આજની વિડીયોની અંદર અહીંયા સુધી ઘણી બધી એવી વેરાયટી જોઈ જે આપણા ઘરકામની અંદર ઉપયોગી સાબિત થતી હોય છે, ખાસ કરીને કિચનની અંદર. સંપૂર્ણ જાણકારી મેં તમને અહીંયા જણાવી, આ લોકેશન પણ તમને જણાવ્યું અને પ્રાઇસ પણ તમને જણાવી. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર પણ લખીને જણાવી શકો છો. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.